તો હાલો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વીડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે નવો વીડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, અમારા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વીડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો મિત્રો, આજે આપણે નવો વિડીયોમાં એટલે આજે જલેબી બનાવવાના છીએ દેશી રીતથી. તો મિત્રો, આપણે જેવી દુકાને ફરસાણે મળે એવી રીતના બનાવવાના છીએ. તો કઈ રીતે બનાવી એ મિત્રો તમે છેલ્લે લગન વીડીયો જોજો. તો હાલો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તો મિત્રો, આપણે જો ફરસાણ જેવી જલેબી બનાવવા માટે તો મિત્રો આપણે પહેલાં તો લોટ માપ સાથે, તો મિત્રો આપણે બેટર બનાવવા માટે તો તપેલી લીધી છે. તો મિત્રો, તમને માપ સાથે કેટલો લોટ નાખશું, કઈ કઈ વસ્તુ હું હું નાખશું એ તમને દેખાડશું. તો મિત્રો, તમે આગળ સુધી વીડીયો જોજો. તો મિત્રો, તો બેટર બનાવવા માટે આપણે મેંદાનો લોટ આપણે ચાર કપ લેવાના છે. તો મિત્રો, તો બીજો કપ આપણે નાખી દઉં. તો આપણે જો ત્રીજો કપ નાખી દઉં મિત્રો. તો જો આપણે ચોથો કપ નાખીએ. આપણે કુલ ટોટલ ચાર કપ મેંદાનો લોટ લીધો છે જલેબી બનાવવા માટે. ચાર કપ મેંદાનો લોટ ને ચાર કપ પાણી. તો મિત્રો, જો આપણે ચાર કપ પાણી નાખી દીધું. હવે આપણે મિત્રો છે ને એને તો મિત્રો હવે છે ને આપણે એક જ દિશામાં એને ફેટી લેવાનું છે બેટર. તો જો મિત્રો, આ રીતે આપણે બેટર ફેટી લઈએ. તો મિત્રો, જો આપણું બેટર એટલું પતલું થઈ ગયું છે. તો મિત્રો, જો આપણું બેટર આવું તૈયાર થઈ ગયું છે. જો તો હવે આ આપણે મૂકી દઈશું ઘડીક સાઈડમાં. અને બીજું જો મિત્રો, આપણે એક વાટકી લીધી છે. હવે એમાં શું નાખી તમને બતાવી. તો મિત્રો, જો આપણે ત્રણ ચમચી ઘી નાખવાના છે. જો જો મિત્રો, આ બીજી ચમચી થઈ ગઈ. આ ત્રણ ચમચી આપણે ઘી નાખ્યું છે. તો મિત્રો, જો આપણે ત્રણ ચમચી ઘી લીધું છે ને એક આખું લીંબુ લીધું છે. તો એ લીંબુનો આપણે રસ કાઢી લેવું. તો મિત્રો જો તો હવે જો આપણે એક લીંબુનો રસ ને ત્રણ ચમચી ઘી અને બરાબર મિક્સ આપણે કરી દઉં ઘી ને લીંબુ બે. તો હવે જો આપણે બીજું નાખીએ છીએ એ નિમક. હવે જો નાખવાના છે આપણે ઈનો. તો જો મિત્રો, આપણે ઈનો નાખી દઈએ આખો.
તો ઘી અને લીંબુ બેને મિક્સ કર્યું છે, આપણે એમાં નાખી દઈશું હારવાર. તો હવે આપણે જો એને આપણે પાછો બેટર આપણે એને હલાવવા મળશું. તો મિત્રો જો હવે આપણે બેટર થઈ ગયું છે તૈયાર, જો તમને દેખાડું. તો મિત્રો હવે આપણે આને મૂકી દઈશું સાઈડમાં ને હવે આપણે સાસણી બનાવવાના છીએ. તો બીજું જો આપણે સાસણી બનાવવા માટે જો આપણે ત્રણ કપ આપણે ખાંડ લેવાના છીએ. તો આપણે ત્રણ વાટકા આપણે ખાંડ નાખી છે. તો હવે આપણે એમાં ત્રણ વાટકા ખાંડ અને દોઢ વાટકો પાણી નાખશું આપણે. તો હવે જો આપણે ગેસ જગવી લઈએ. તો ગેસ લગે ને હવે આપણે સાસણી બનાવી લઈશું. તો હવે તો આપણે ગેસ ઉપર મૂકી દઈએ. હવે એને આપણે ખાંડ બધી ઓગળી જાય ત્યાં સુધી હલાવતા રહેવું. તો જો આપણી બધી ખાંડ ઓગળી ગઈ છે. તો આપણે એને હજી બરાબર બેથી ત્રણ મિનિટ હજી આપણે એને સાસણી આવવા દઈશું. બહુ ઝાઝી સાસણી નથી આવવા દેવાની, જરીક ચીકણી થાય આમ અડીએ તો આપણને જરીક ચીકણી લાગે એવી સાસણી આવી જાય એટલે આપણે જલેબી માટે સાસણી પરફેક્ટ તૈયાર થઈ જાય. તો મિત્રો જો આપણી સાસણી આવી ગઈ છે. જો મિત્રો ચીકણી ચીકણી લાગે છે એટલે સાસણી આવી ગઈ. તો આપણે નારંગી કલરની બનાવવાના છે. તો જો મિત્રો આપણે નારંગી કલર આમાં નાખી દઈએ. હવે આપણે થોડોક એને હલાવી નાખશું, કેમ કે મિત્રો આપણે કલર તો થોડોક નાખવો જ પડે, નકર આપણે એમાં સારી ન દેખાય. કેમ કે ફરસાણ બનાવતા હોય દુકાને તો એ પણ કલર નાખીને જ બનાવતા હોય.
તો મિત્રો જો આપણી સાસણી થઈ ગઈ છે તૈયાર. તો હવે એને આપણે અહીંયા સાઈડમાં મૂકી દઈશું. તો મિત્રો જો એને સાઈડમાં મૂકી દઈએ આપણે. ને હવે આપણે જલેબી પાડ ગરમ થવા પહેલાં તો મૂકી દઈશું. તો જો મિત્રો આપણે પહેલાં ગેસ ચાલુ કરી દઈએ. તો ગેસ ચાલુ થઈ ગયો છે, તો આપણે મૂકી દઈશું તવી. અને જો આપણે તેલ નાખશું. તો મિત્રો તેલ આપણે હવે ઝાઝું નથી, બે એટલું તો બહુ થઈ જાય છે. હવે તેલ આપણે ગરમ થઈ જવા દઈશું. તો આપણું તેલ મિત્રો ગરમ થાય ત્યાં સુધી આપણે જો તો મિત્રો જો પહેલાં તો થોડોક આપણે આમાં કલર નાખી દઈએ એટલે મસ્તીનો કલર આવી જાય બેયમાં. થોડો આમાં ઝાઝો નહીં નાખી, કેમ કે આપણે સાસણીમાં નાખેલો છે એટલે. તો એને આપણે થોડીક વાર આમ હલાવી લઈશું. તો હવે જો મિત્રો આપણે જલેબી પાડવા માટે જો મિત્રો સોડાનો બોટલ લીધો છે. જો આપણે સોડાની બોટલ છે ને આમાં જો એક હોલ પાડેલો છે. તો આ બેટર જે છે એ આપણે આ સોડાની બાટલીમાં ભરી લઈશું. તો જો હવે બધું આ બેટર આપણે આ બાટલામાં ભરી લઈશું. તો મિત્રો જો બધું બેટર આપણે આ બંબામાં ભરી લીધું છે. તો હવે મિત્રો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જલેબી પાડવા મળશું. તો જો મિત્રો આપણે આમાં જલેબી પાડી એટલે આમાં લહી જાય છે, એટલે આપણે મિત્રો આ ઝારાનો ઉપયોગ કર્યો છે. શું જલેબી. તો જો મિત્રો આપણે આ જલેબી પણ સડી ગઈ છે. તો મિત્રો એને આપણે જો કાઢી લઈશું ને આ જે સાહણી છે એમાં આપણે નાખી દઈશું ગરમા ગરમ.
ગરમે ગરમ મિત્રો નાખીએ તો આપણે સાહણી જે કાંઈ હોય એ આપણે પી જાય જલેબી. તો મિત્રો જો આપણે સાહણી પી ગઈ છે ને હવે આપણે એક જારામાં પાછી કાઢી લેવું. હા મિત્રો, જો ઘડીક આપણે અહીંયા સાસણી જે કાંઈ છે એ આપણે નીતરી જવા દઈશું. તો આપણે બીજી જલેબી પાડી લઈશું, એ નીતરી જાય ત્યાં સુધીમાં. જો મિત્રો, આ રીતે આપણે જલેબી પાડીએ, આપણી દેશી રીત છે મિત્રો. કેમ કે મિત્રો ક્યારે બને નથી, આપણે પહેલી વહેલી બનાવી છે. મિત્રો જો એને આપણે ફેરવી લઈશું. તો મિત્રો જો આપણે આ જલેબી પણ થઈ ગઈ છે, આપણે જે કંઈ સાસની પેલી બહાર કાઢી. તો મિત્રો જો આપણે અહીંયા નાખી દઈશું. આપણે બરોબર જો હલાવી નાખશું, કેમ કે મિત્રો બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું પડે આપણે. તો મિત્રો આ પણ જલેબી આપણી સડી ગઈ છે. તો હવે આપણે એને કાઢીને જો મિત્રો આપણે ગરમા ગરમ નાખી દઈશું અને આપણે ફેરવી લેવાનું છે મિત્રો. તો મિત્રો જો આપણે જલેબીને આપણે સાસણી થોડીક ઓછી છે, એટલે કેમ કે મિત્રો આપણે બીજી સાસણીમાં આપણે કંઈક એનો ઉપયોગ કરવો પડે એટલે આપણે માપે જ બનાવી, એટલે આપણે આને ફેરવી લઈશું.
તો મિત્રો જો આપણે સાસણી બરોબર પી ગઈ છે. તો મિત્રો જો આવી અમારી જલેબી મેં આવી રીતના બનાવી છે. તો જો મિત્રો આપણી બધી જલેબી બની ગઈ છે. તો મિત્રો જો તમને દેખાડું. તો જો તો મિત્રો જો આપણે વીડીયો અહીંયા પૂરો કરશું. વીડીયો અમારો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો ફરીથી મળશું આગલા વિડીયોમાં.